આપણે પ્રકરણ 4 rasayanik bandhan અને આણ્વીય રચનામાં લુઈસ બિંદુ નિરૂપણ અને ક્રોસેલ લુઈસ અભિગમ વિશે વાત કરેલી હતી. હવે આપણે આગળ વધીએ. આપણી પાસે નવો પ્રશ્ન છે કે વિદ્યુત સંયોજક બંધ અથવા તો પછી આયનીય બંધ એટલે શું? કોઈ પણ બે ઉદાહરણ આપી સમજાવો. તો હવે પહેલે વિદ્યુત સંયોજક અથવા તો પછી આયનીય બંધ, તેની અંદર એક વખત ફરીથી પાછા સમજી લઈએ કે વધુ વિદ્યુત ઋણ ઘટક કોણ છે. આપણી પાસે વધુ વિદ્યુત ઋણ ઘટક કોણ છે? તો વધુ વિદ્યુત ઋણ ઘટક એ સમૂહ 1ના તત્વો છે કે સમૂહ 17ના તત્વો છે? તો આપણે ખબર છે વધુ વિદ્યુત ઋણ એ સમૂહ 17ના તત્વો છે, બરાબર, કે જે ઝડપથી ઇલેક્ટ્રોન મેળવવાનું વલણ ધરાવે. જ્યારે કેટલાક તત્વો એવા છે, આ વધુ વિદ્યુત ઋણ છે. વધુ વિદ્યુત ધનની જો વાત કરીએ તો સમૂહ 1ના તત્વો એ વધુ વિદ્યુત ધન છે, બરાબર છે. સમૂહ 1ના તત્વો એ કેવા છે? વધુ વિદ્યુત ધન તત્વો છે. એટલે આમ ધનાયન બનાવી શકે તેવા અને ઋણ આયન બનાવી શકે તેવા, બરાબર છે. એ બે તત્વો વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળના પરિણામ સ્વરૂપે રચાતા બંધને વિદ્યુત સંયોજક બંધ તરીકે ઓળખવામાં આવે. બરાબર, સમજી લો પાછા. આપણી પાસે જે કંઈ હોય તે વિદ્યુત સંયોજક બંધ અથવા તો પછી આયનીય બંધ, બરાબર છે. એ આયનીય બંધની અંદર ધનાયન અને ઋણાયનની વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળના પરિણામે રચાતા બંધને વિદ્યુત સંયોજક બંધ તરીકે ઓળખવામાં આવે છે. આપણે એક ઉદાહરણ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. સમૂહ 1નું તત્વ સોડિયમનું ઉદાહરણ લઈએ કે જે વધુ વિદ્યુત ધન તત્વ છે, બરાબર છે. તે શું કરે છે? એક ઇલેક્ટ્રોન ગુમાવીને ધન આયન Na+ બનાવે અને સમૂહ 18 એટલે કે ઉમદા વાયુ તત્વના નિયોન જેવી સ્થાયી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે. સમીકરણ આપ્યું તમને, Na તેની ઇલેક્ટ્રોન રચના તમને બધાને ખબર છે, Ne3S1. તો એક ઇલેક્ટ્રોન જો ગુમાવે, એક ઇલેક્ટ્રોન ગુમાવે તો શું પ્રાપ્ત થાય? Na+ plus electron, અને Na પ્લસની ઇલેક્ટ્રોન રચના નિયોન જેવી છે. Na પ્લસની ઇલેક્ટ્રોન રચના કોના જેવી છે? નિયોન જેવી છે.
સિમ્પલ વસ્તુ છે. ફરીથી પાછો જો વાત કરીએ તો એને ઇલેક્ટ્રોન ગુમાવે છે, બરાબર છે? અને તે એક ઇલેક્ટ્રોન ગુમાવીને કયો આયન બનાવે? Na plus ion બનાવે. ઉમદા વાયુ તત્વ નિયોન જેવી સ્થાયી ઇલેક્ટ્રોન રચના મેળવે. એનું સમીકરણ આપણે જોઈ લીધું. ત્યાર પછી આપણે જો આગળ વાત કરીએ તો ક્લોરીનની વાત. હવે ક્લોરીન જો હોય આપણી પાસે તો ત્યારે શું થઈ શકે? તો ક્લોરીન પરમાણુ ઉચ્ચ વિદ્યુત ઋણ છે. જોજો, સમૂહ 17ના તત્વો વધુ વિદ્યુત ઋણ છે, ઉચ્ચ વિદ્યુત ઋણ છે. આપણે ત્રીજા ચેપ્ટરમાં બધા જાણો છો તમે. તે સોડિયમનો એક ઇલેક્ટ્રોન શું કરે છે? મેળવી લે છે અને ઋણ આયન Cl માઇનસમાં ફેરવાય છે, બરાબર છે? આપણી પાસે સમીકરણ પણ જોઈએ છે. તો હવે Cl માઇનસની ઇલેક્ટ્રોન રચના કેવા છે, કોના જેવી છે? તો આર્ગોન જેવી છે. Cl માઇનસની ઇલેક્ટ્રોન રચના આર્ગોન જેવી છે, એટલે કે 3s2 3p6 બનાવે, બરાબર? 3s2 3p6 બનાવે અને તે સ્થાયી ઇલેક્ટ્રોન રચના મેળવે. ફરીથી પાછા સમીકરણની વાત કરીએ તો સમીકરણની અંદર શું થાય છે જોજો. Cl છે તે ઇલેક્ટ્રોન મેળવે, કયો મેળવે? તો જે Na electron ગુમાવેલો છે તે ઇલેક્ટ્રોન કોણ મેળવે છે? Cl મેળવી લે, બરાબર છે? Cl મેળવી લે અને તે શું બનાવે છે? Cl minus બનાવે છે, બરાબર છે? હવે એની ઇલેક્ટ્રોન રચના કેવી છે? એની 17 નંબર છે Cl નો. Cl ઝેર બરાબર કેટલા છે? 17 છે. Cl ઝેર બરાબર 17 અને 17 હોવાથી એની ઇલેક્ટ્રોન રચના શું થશે? Ne 3s2 3p5, Ne 3s2 3p5. હવે એક ઇલેક્ટ્રોન મેળવી લીધો અને શું બનાવી દીધું? Cl minus બનાવ્યું. એટલે હવે એની ઇલેક્ટ્રોન રચના આર્ગોન જેવી થવાની અથવા તો પછી નિયોન 3s2 3p6. ખ્યાલ આવે છે કે? આમ એકદમ સિમ્પલ વસ્તુ છે. ટૂંકમાં ફરીથી પાછો વાત કરું છું, એક સિમ્પલ ભાષામાં વાત કરીએ તો આપણે જાણીએ છીએ તેમ કે Na શું કરે છે? એક ઇલેક્ટ્રોન ગુમાવે, Na plus બનાવે. Cl શું કરે છે? એક ઇલેક્ટ્રોન મેળવે અને શું બનાવે? Cl minus બનાવે. આ હાઇલાઇટ કરતો જ જાઉં છું એટલે તમને ખ્યાલ આવતો જાય. હવે આ Na plus અને Cl minus, હવે આ Na plus અને આ Cl minus બંને એકબીજા સાથે જોડાશે. કયા આકર્ષણ બળથી? તો સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળથી જોડાશે. Na plus અને Cl minus બંને જોડાય, શું બનાવી દીધું? Na plus. ટૂંકમાં એ અંદર કૌંસમાં તમને લખીને બતાવે Na plus અને Cl minus હોય, પણ પ્લસ અને માઇનસ બે એકબીજાની નજીક આવે અને તેને કારણે એ પદાર્થ ન્યુટ્રલ થઈ જાય.
એક બીજું ઉદાહરણ જોઈએ. આપણી પાસે માની લેવું કે CaF2 છે. આપણી પાસે માની લેવું કે કયો પદાર્થ છે? CaF2 છે. એમાં વિદ્યુત સંયોજક બંધની રચનાની ચર્ચા કરીએ. હવે તમને બધાને ખબર છે કે કેલ્શિયમ, બરાબર, કેટલા ઇલેક્ટ્રોન ગુમાવે? કારણ કે બીજા સમૂહનું તત્વ છે, 2 ઇલેક્ટ્રોન ગુમાવે, સરળતાથી 2 ઇલેક્ટ્રોન ગુમાવે અને ઉમદા વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે. બરાબર, ઉમદા વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે અને Ca+2 બનાવે. હવે એનું સમીકરણ તમને આપ્યું. જો સમીકરણની વાત કરીએ તો Ca 2 electron ગુમાવ્યા, Ca+2 +2 electron બનાવ્યા. પહેલા એની ઇલેક્ટ્રોન રચના કેવી હતી? Ar4s2 અને આ Ar. જોજો, એકદમ ઈઝી છે, બરાબર? તમે જેટલું ધ્યાન આપતા જશો એટલું સરળતાથી કામ થશે. નજર હતી તો દુર્ઘટના ઘટી. હવે વધુ વિદ્યુત ઋણ પરમાણુ આપણે ફ્લોરિન સાથે CF2 બનાવવાનો છે. કયો પદાર્થ બનાવવાનો છે? આપણે ચર્ચા કોની કરીએ છીએ? ઉદાહરણમાં CF2ની વાત કરીએ છીએ. જો CF2ની વાત કરતા હોય તો Ca નું કામ થઈ ગયું, બરાબર? CF2ની વાત કરતા હોઈએ તો Ca નું કામ થઈ ગયું છે. હવે F ની વાત કરવાની છે. હવે Ca તો 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે, પણ F તો એક જ ઇલેક્ટ્રોન મેળવે છે, બરાબર? સમજજો, Ca કેટલા ઇલેક્ટ્રોન ગુમાવે છે? 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે, પરંતુ આ F તો એક જ ઇલેક્ટ્રોન સ્વીકારે છે. એટલે હેલોજન પરમાણુ ફ્લોરિન ઉચ્ચ વિદ્યુત ઋણતા ધરાવતો એક ઇલેક્ટ્રોન મેળવી સ્થાયી ઇલેક્ટ્રોન રચના ધરાવે અને ફ્લોરાઇડ આયન બનાવે. તો F plus electron, બરાબર છે, F minus. એકલો F હોય તો ફ્લોરિન કહેવાય, પણ F minus બનાવ્યો, આયન બન્યો તો ફ્લોરાઇડ આયન કહેવાય. હવે આની અંદર He 2s2 2p5, He 2s2 2p5. હવે એક ઇલેક્ટ્રોન મેળવે એટલે નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના થઈ જાય. તો He 2s2 2p6, સમૂહ 18 જઈ. જો બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન આવ્યા, 2 એસમાં અને 6 પીમાં, એટલે અષ્ટક પૂરું થઈ ગયું, બરાબર? તો આ પ્રકારે એક ફ્લોરિને એક ઇલેક્ટ્રોન મેળવ્યો તો કેટલા ફ્લોરિન જોઈએ આપણે? 2 ફ્લોરિન જોઈએ, કારણ કે આપણી પાસે તો સીએ કેટલા ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે? 2 ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે. એક ફ્લોરિન એક મેળવે છે તો બીજો ફ્લોરિન પણ જોઈએ, એટલે રચના શું થઈ જાય? CaF2 થઈ જાય, બરાબર? હવે એની આગળ વાત કરીએ આપણે, બરાબર છે? એની આગળ વાત કરીએ તો હવે આપણે જો વાત કરીએ તો CaF2 બનાવવાનું હોય તો પહેલાં આપણે Ca+2 લેવાનો છે. આપણી પાસે આ Ca+2 અને બીજો F minus, પણ કેટલા જોઈએ? 2 જોઈએ. F minus કેટલા જોઈએ? 2 જોઈએ. તો 2 F minus જોઈએ એટલે આપણે તૈયાર કરી દીધું Ca+2 plus 2 F minus CF2, બરાબર છે? Ca+2 અને 2 F minus ભેગા થાય એટલે શું પ્રાપ્ત થાય?
CaF2 તૈયાર થાય, બરાબર? આમ ધન આયન Ca+2 અને ઋણ આયન F- બેની વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળથી વિદ્યુત સંયોજક બંધ ધરાવતો આયનીય ઘન પદાર્થ CaF2 પ્રાપ્ત થાય છે, બરાબર? CaF2 પ્રાપ્ત થાય છે. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ. હવે અહીંયા તમને સ્ક્રીન પર આપણે એક પ્રશ્ન દેખાય છે કે આયનની વિદ્યુત સંયોજકતા એટલે શું? ઉદાહરણ આપો. તો આયનની વિદ્યુત સંયોજકતા એટલે આયન પરના એકમ ભારની સંખ્યા. જોજો, આયન પરના વિદ્યુત સંયોજકતા એટલે આયન પરના એકમ ભારની સંખ્યા. હવે NaCl લીધેલો હતો, તેમાં Na+ હતો, તો Na ની સંયોજકતા કેટલી થઈ ગઈ? વિદ્યુત સંયોજકતા +1. CaF2 હોય તો તેમાં Ca+2 છે, એટલે Ca ની સંયોજકતા 2 છે. ટૂંકમાં આની અંદર માથા પર જેટલો વીજભાર દેખાય તમને એ એની વિદ્યુત સંયોજકતા છે. સમૂહ 18ના તત્વો F અને Cl, સમૂહ 17ના તત્વો F અને Cl minus, F minus Cl minus, એ કેટલો વિદ્યુત ભાર ધરાવે છે? -1 છે, બરાબર? એટલે -1 સંયોજકતા છે એમ કહી શકાય. તો અહીંયા કેટલાક ઉદાહરણ આપેલા છે, જેના પર જેટલો વિદ્યુત ભાર છે તેટલી એની સંયોજકતા છે, બરાબર? તો ટેબલમાં તમે જોશો તો Na plus, K plus, Rb plus, CS plus, H plus, Cu plus, Hg plus, NH4 plus, આ બધામાં +1 છે, એટલે એની સંયોજકતા કેટલી છે? +1. Mg +2, Ca +2, Sr +2, Ba +2, Cu +2, Cd +2, Ti +2, આ કોઈ પણ +2 દેખાય માથા પર એટલે એ +2 સંયોજકતા છે. Al +3, Sc +3, Cr +3, Fe +3, જોજો બધા પર માથા પર કેટલો વિદ્યુત ભાર છે? +3, એટલે એની સંયોજકતા કેટલી છે? +3. +4 દેખાય તો +4. હા, જેમાં -1 છે, F minus, Cl minus, Br minus, H minus, O minus, NO3 minus, OH minus, એ બધામાં -1. કેટલાકમાં O -2, S -2, Se -2, T -2, CO3 -2, SO4 -2, આ બધા માઇનસ દેખાય તે -2. આ બધી તમે જેના પર -3 દેખાય, ઉપર ભાર જે લખેલો છે તે એની શું થશે? સંયોજકતા થશે, બરાબર છે? એના આપણે ઉદાહરણો જોઈએ, બરાબર? એકદમ સિમ્પલ વસ્તુ છે. આ તો એમસીક્યુમાં તમને પૂછાય તો તમારે ધ્યાન રાખવાનું થાય, બરાબર?
ચાલો, તો હવે આપણે નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ છીએ, બરાબર છે? નેક્સ્ટ પ્રશ્ન છે આપણી પાસે આયનીય બંધ અને સહસંયોજક બંધ, બેમાં મૂળભૂત તફાવત શું છે? બરાબર, એટલે બેમાં ફરક શું છે તે આપણે જાણવાનું છે. કયા બંધ? એક આયનીય બંધ અને બીજો સહસંયોજક બંધ. હવે આયનીય બંધ અત્યારે જોઈ ગયા કે એકે ઇલેક્ટ્રોન ગુમાવ્યો, તે ઇલેક્ટ્રોન બીજાએ મેળવ્યો અને બે વચ્ચે એક ચોક્કસ પ્રકારનું આકર્ષણ બળ થયું. આવા આકર્ષણ બળને આપણે શેના તરીકે ઓળખ્યું? આયનીય બંધ તરીકે ઓળખ્યા, બરાબર? એટલે આની અંદર આપણે જો જોઈએ તો આયનીય બંધમાં અણુઓ વિરુદ્ધ વીજભાર ધરાવતા આયનો છે, એક પોઝિટિવ હોય, એક નેગેટિવ હોય. માની લો કે આપણી પાસે Na plus છે, બરાબર, અને Cl minus છે. આ એક પોઝિટિવ ચાર્જ ધરાવતો છે, બીજો કેવો ચાર્જ ધરાવે છે? નેગેટિવ ચાર્જ ધરાવે છે. આ બે વચ્ચે એક સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળ હોય અને પરિણામે બંધ બન્યો NaCl વચ્ચે. તો આ જે કંઈ બંધ બને છે એવા બંધ ધરાવતો NaCl એ આયનીય બંધ ધરાવે છે એમ કહી શકાય. NaCl કેવો બંધ ધરાવી શકે છે? આયનીય બંધ ધરાવે છે એમ કહી શકાય, કારણ કે એક પોઝિટિવ બન્યો, એક નેગેટિવ બન્યો, બરાબર? હવે જો આપણે આગળ વાત કરીએ બીજા મુદ્દાની, તો તેની અંદર બીજા મુદ્દામાં જો ચર્ચા કરીએ તો જ્યારે સહસંયોજક બંધમાં પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી અષ્ટક પૂર્ણ થાય, બરાબર છે? બંને વચ્ચે શું થાય? ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા અષ્ટક પૂર્ણ થાય અને ઉમદા વાયુ જેવી રચના પ્રાપ્ત થાય, એટલે ઉર્જા ઘટે અને સ્થાયી અણુ પ્રાપ્ત થાય. એકદમ સિમ્પલ વસ્તુ છે. જોજો, ફરીથી પાછું હું સમજાવું તમને બીજા મુદ્દો કે આપણી પાસે ઇલેક્ટ્રોનની ભાગીદારી, સહસંયોજક બંધ જ કોને કહેવાય? કે જ્યારે બે પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય ત્યારે રચાતા બંધને સહસંયોજક બંધ કહે છે. તો આપણી પાસે કોઈક એવું ઉદાહરણ લઈએ H2, આપણે ઉદાહરણ લઈએ H2. તો H2 કેવી રીતે બને છે? તો એક હાઇડ્રોજન પરમાણુ, બરાબર છે, એક ગ્રીન કલરથી લખ્યો, બીજો હાઇડ્રોજન પરમાણુ, બરાબર, મેં રેડ કલરથી લખ્યો. આ બંનેનો એકની ચોકડી પાડો, એકનું ટપકું પાડો, જે પાડવું હોય તો પાડી શકે. આ બે વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય અને બંધ બને, એવા બંધને સહસંયોજક બંધ કહેવાય. Equal sharing of electron form covalent bond, બરાબર? ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા રચાતા બંધને આપણે શેના તરીકે ઓળખવામાં આવે છે? સહસંયોજક બંધ કહે છે. તો આમ સિમ્પલ વસ્તુ છે. સહસંયોજક બંધનો બીજો મુદ્દો વાત કરીએ. ત્રીજા મુદ્દાની વાત કરીએ આગળ. તો ત્રીજા મુદ્દાની અંદર ઋણ વિદ્યુત ઋણતાને વધારે તફાવત ધરાવતા પરમાણુની વચ્ચે ઇલેક્ટ્રોન સરળતાથી સ્થાનાંતરથી આયનો બને અને આયનીય બંધ બને. જ્યારે વિદ્યુત ઋણતાનો ઓછો તફાવત ધરાવતા તત્વોના પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી કયો બંધ બને છે? સહસંયોજક બંધ બને છે. ત્રીજા મુદ્દો અને ચોથો મુદ્દો બરાબર સમજજો. ત્રીજા મુદ્દામાં શું કીધું છે? ફરીથી પાછો કહું છું, ત્રીજા મુદ્દાની આપણે ચર્ચા કરી તો ત્રીજા મુદ્દામાં વિદ્યુત ઋણતાનો વધારે તફાવત ધરાવતા પરમાણુ એટલે સમૂહ 1 અને સમૂહ 18ના તત્વો કેવા છે? વધુ વિદ્યુત ઋણતા ધરાવે છે. સમૂહ 1 અને સમૂહ 18ના તત્વો કેવા છે? વધુ વિદ્યુત ઋણતા ધરાવે છે. અને જો વધુ વિદ્યુત ઋણતા ધરાવતા હોય, બંને વધુ વિદ્યુત ઋણતા ધરાવતા હોય ને એક ઓછી વિદ્યુત ઋણતા ધરાવતું હોય, બરાબર, તો તેની વચ્ચે કયો બંધ બની ગયો? આયનીય બંધ બન્યો. સમૂહ 1નું તત્વ, આપણે સોડિયમનું ઉદાહરણ લઈએ. સોડિયમ સરળતાથી ઇલેક્ટ્રોન ગુમાવે, બરાબર છે, અને Na+ તૈયાર થાય. જ્યારે Cl હશે તે સરળતાથી ઇલેક્ટ્રોન આજે સોડિયમે ગુમાવ્યો તે ઇલેક્ટ્રોન સરળતાથી મેળવે અને Cl- બનાવે. તો આ Na+ અને આ Cl- બે વચ્ચે જે કંઈ બંધ બનીને આ NaCl યુગ્મ બનાવે કે જે ખરેખર તો તટસ્થ જ હોય, એટલે એના માથા પર કોઈ ભાર લખવાની જરૂર પડે નહીં, બરાબર, NaCl જ લખવાનું છે. આ તો તમારી સમજ માટે લખ્યું. ટૂંકમાં આવા પ્રકારના બંધને શેના તરીકે ઓળખીએ? આયનીય બંધ. અને છેલ્લું આપણે બતાવી દીધું કે સહસંયોજક બંધ. તો જ્યારે વિદ્યુત ઋણતાનો ઓછો તફાવત ધરાવતા તત્વોના પરમાણુ, વિદ્યુત ઋણતાના ઓછો તફાવત ધરાવતા તત્વોના પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી સહસંયોજક બંધ બને. Cl Cl જોડાય, H H જોડાય, બરાબર છે. આ પ્રકારના હોય ત્યારે સહસંયોજક બંધ બને. ક્લિયર છે આટલું? ઓકે, ચાલો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. તો નેક્સ્ટની અંદર અષ્ટકના નિયમને વ્યાખ્યાયિત કરવાની વાત છે. કયા નિયમને વ્યાખ્યાયિત કરવાની છે? અષ્ટકના નિયમને વ્યાખ્યાયિત કરો. એકદમ સિમ્પલ છે, બે લીટીનો છે કે અષ્ટકના નિયમની અંદર પરમાણુઓ સંયોજકતા ઇલેક્ટ્રોનના એક પરમાણુમાંથી બીજા પરમાણુમાં સ્થાનાંતરણ દ્વારા ઇલેક્ટ્રોન ક્યાં તો મેળવે ક્યાં તો ગુમાવે, બરાબર છે, અથવા તો સંયોજકતા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને, હવે ગમે તે રીતે આયનીય બંધ બનાવે, જોઈએ તો સહસંયોજક બંધ બનાવે અને અષ્ટક પૂર્ણ કરે, બરાબર છે, અષ્ટક પૂર્ણ કરે. એક પરમાણુથી બીજા પરમાણુમાં સ્થાનાંતર દ્વારા ઇલેક્ટ્રોન મેળવીને કે ગુમાવીને, અથવા પછી સહસંયોજક બંધ બનાવીને અષ્ટક પૂર્ણ કરે, એટલે કે 8 ઇલેક્ટ્રોન થાય, તેને આપણે અષ્ટકના નિયમ તરીકે ઓળખીએ. ક્રોસેલ અને લુઈસે પરમાણુની વચ્ચે રાસાયણિક સંયોગીકરણનો અગત્યનો સિદ્ધાંત વિકસાવ્યો, જે રાસાયણિક બંધનનો ઇલેક્ટ્રોનીય વાદ છે. બરાબર? અષ્ટકનો નિયમ આપણે લુઈસ બિંદુ નિરૂપણ દ્વારા નેક્સ્ટ ટોપિકમાં વધારે ડિટેલમાં સમજવા પ્રયત્ન કરીશું અને સાથે સાથે એના અપવાદો પણ જોઈશું. બરાબર છે?